Everything Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. તો ચાલો બાળકો, આજે આલ્ફાબેટનો બારાખડીનો આપણે ચોથો વર્ડ, ચોથો લેટર વાપરીશું, જેનાથી આપણે થોડાક શબ્દો બનાવીશું. તો ક, ખ, ગ, ઘ. ઘ એટલે ચોથો આલ્ફાબેટ લેટર છે આ. તો આનાથી ઘથી શું બને છે? ઘથી ઘડિયાળ. તમે જુઓ છો પિક્ચરમાં શું છે? ઘડિયાળ. ઘડિયાળ એટલે વોચ. પછી છે ઘથી ઘાસ. ઘાસ એટલે ગ્રીન ગ્રાસ. ઓકે, પછી ઘથી ઘોડો. ઘથી ઘોડો, ઘોડો એટલે હોર્સ. ઘથી ઘેટું, ઘેટું એટલે શીપ. અને આ છે આખરીમાં ઘથી ઘર. ઘર એટલે હાઉસ. તો તમે પિક્ચર જોઈને ઓળખી શકો છો કે શું છે. હવે એને કેવી રીતે લખવાનો અહીંયા બતાવ્યું છે, ઘૂંટો અને લખો. તો ઘડિયાળને ઇંગ્લિશમાં વોચ કહેવાય. ઓકે, તો આ લેટર ઘ છે. હવે કેવી રીતે આને લખવાનું છે અહીંયા બતાવ્યું છે. તો લેટર દ હોય ને, એને એવી રીતે પહેલાં અડધો આ બનાવવાનો, પછી પાછો અડધો નીચે અને પછી એક લાઈન પાડવાની, એટલે ઘ બની જાય છે. ફરી મળીશું બીજા વિડીયો સાથે. Don't forget to subscribe.